તો ફાઇનલી અમે લોકો આજે બનાવવાના છીએ secret house.
Secret house.
Divya જુઓ સિક્રેટ હાઉસમાં બેસી ગયો છે. દિવ્યા, શું શું વસ્તુ લીધી છે સિક્રેટ હાઉસમાં?
ઢેકલો, ચક્કી, ચકલી ને બેટ બોલ, આરી ફાયર, પછી આ રમકડા, પછી આ લાઈટ, આ રમવા આ ચાલુ કરવા લાઈટ, પછી આ આ આ રમવાનું, આ ઘાલવાનું છે. આ આપણો ટેમ્પો. કઈ છે ડેકોરેશન ચાલુ.
તો ફાઇનલી જોજો કેવો secret room બને છે. આ અમે અમારા ઘરની અંદર જ કબાટની અંદર એક મસ્ત secret room બનાવવાના છીએ. તો તમને મજા આવે તો વીડિયો છેલ્લે સુધી જોજો.
અહીંયાથી અહીંયાથી અમે ગોઠાઈ લીધી છે લાઈટ. આમ અહીંયાથી ગોઠાવી લાઈટ, તો દેખાય છે ને?
હવે
પછી પછી ચાલુ કરશું તાઈ કેવું લાગશે જોઈજો. જો અમે બીજું ડેકોરેશન કરી લઈ, પછી અમે ફેરી કેસી. એ એમ તો આપણે બધું આમ કરવું પડે ને, એટલે એમ હાલે આપણે ફાઇનલ કરી ડેકોરેશન ચાલુ. ડેકોરેશન ચાલુ કરવાના હજી બાકી પડી હોય. અહીંયાથી લસ લાઈટ ગોઠવી લીધી છે આખી.
તો ફાઇનલી ડેકોરેશન થઈ ગયું છે. તમે જુઓ દિવ્યાનું. તો દિવ્યા ડેકોરેશન મિની હાઉસમાં શું શું રાખ્યું છે એ બધું તમને બતાવશે. દિવ્યા કહેતા હો શું શું છે?
આ અમે લાઈટ ચાલુ અમે લાઈટ ચાલુ કરી છે. ડેકોરેશન તમને કેવું લાગે છે એ જોજો.
તો ચાલો ફાઇનલી આપણે ચાપ દબાવી દઈએ અને દિવ્યાનું મિની હાઉસ જે બનાવ્યું છે એ ફાઇનલી કેવું લાગે છે કોમેન્ટ કરીને બતાવજો.
ચાલો ચાલો, થઈ ગઈ થઈ ગઈ. આ છે જાફ જાફર જાફર એ કાળી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ છે આ કાળી દ્રાક્ષ, હારી ધોળી દ્રાક્ષ.
હા,
હારું ડારમ ડમ, પછી હારું સંતરું, પછી પછી
એ બધી આઈટમ તારી ખાવાની છે નાસ્તો કરવા માટે.
નાસ્તો કરવા માટે, નાસ્તો કરવા માટે આઈટમ છે મારે ખાવાની.
શું છે? પછી રમવા માટે શું શું છે તારે કને?
આ બકરવાનું છે આવું
પિયાનો, પછી
પિયરો, ત્યાંના ફુગ્ગા છે ફુલાવા માટે ફુગ્ગા.
ફુગ્ગા ફુલાવવા માટે,
હા, પછી આની નો ચકલી ચકલી
ચકલી રમવા માટે, પછી
હા, રમવા માટે આ અને રેમ્બો રેમ્બો રેમ્બો.
રેમ્બો. અરે અરે,
પછી આરો ટેમ્પો.
ટેમ્પો. પછી
પછી આ ઢોલ આવો.
ઢોલ. બીજું શું છે?
ને બીજું આરી પાટી, મેગ્નેટ પાટી. આરો પંખો આવો.
પછી
ને આર્યા બીજો આરો ઘેર્યો, આ આ ઘેર્યો, આ ઘેર્યો, આલો ઘેર્યો, આલો ઘેર્યો, આલો ઘેર્યો, બધો ઘેર્યો.
પછી પછી બેટ બોલ.
પછી બે આ બે ત્રણ બોલ.
પછી
આ આ મેગ્નેટ ગેમ,
એ શું છે?
મેગ્નેટ ગેમ આરી ગેમ, મેગ્નેટ ગેમ આરી મેગ્નેટ ગેમ.
કઈ?
પછી રમીને તમને ગેમ બતાવીશ. મારો મિની હાઉસ કેવું લાગે છે કમેન્ટ કરજો તમે. આ છે આ છે વકરવા છે. પછી આ રી ચકડી આવી જો હાલે. આ છે ગ્રેમ્બો, આ છે ગાવાનું ગ્રેમ્બો. આ છે ટેમ્પો, આ આ આ છે ટેમ્પો ને આ આવી રીતના ખોલેલા અને આવી રીતના ઊંચું થાય. પછી પછી આરું બિસ્કિટ ખાવા માટે, ખાવા માટે બિસ્કિટ. આરી ચક્કી લે, આરી કાળી દ્રાક્ષ, આરી કાળી દ્રાક્ષ ખાઈને.
તારી આ છે પાટી, આ છે મેગ્નેટ પાટી. આ કેવી છે મારી મેગ્નેટ પાટી? આ છે બેટ, આ છે દરી. એ હવે એ આમ કરી અને છાંકવાની બતાવીશ. આમ કરીને આમ કરવાની.
હવે રાખી દે
મને ગરમી થાય ને પંખો આવી રીતે ફેલે ફૂલ. તારા ઘેરે ફેરાઈને બતાવ. હાલો, ઘેરે કેવા ફેલે છે તમે બતાવીશ. એ રીતનો ગોળ ફેરવવાનો કરવાનું, એટલે રાતમાં ફેરવવાના. મેં ચાલ્યો. હવે ઘેરે આવે લાવી લીધા, બીજું બતાવીશ. અરે યાર, બલૂન. આ છે રમવા તો પાટી કેવી છે કહું. હવે રમવા છેતો લીધો હર્યો લીધો. હવે લીધી છે રમાશે સાપ સીડી. કેમ રમાશે તમને બતાવીશ. આ છે આપની સાપ સીડી. અકલા કરે તો સીધું હાલવાનું, એક ફેરવી છરવાનું આમ. આ તમને કેવો લાગે છે કમેન્ટ કરજો. તમે
વીડિયો.
વિડીયો કમેન્ટ કરવાનો છે. હવે આ આ બતાવીશ મેક મેગ્નેટ કેમ આ કેમ તારી તમને બતાવીશ. એ રીતના ચતારવા આવી રીતના આ છે મેગ્નેટ ગેમ. મેગ્નેટ ગેમ છે, કરીને રાખી દઈએ આપણે હમણાં, પછી આપણે રમીએ.
એવી તો મેં કેમ રમવા. આ છે આપણો ઢેકલો હો. અરે, એક હાથો આ છે, ઓરેલું છે ને વઘારવાનું છે. હારો ઢેકલાની આખી કાળી કાળી ઢેકલાની આખી અહીંયા એક તૂટી પડી. હવે ભૂખ લાગી છે, એકલા બિસ્કિટ ખાવ ને એકલા ચક્કી ખાય. મારું મેગડી હાઉસ કેવું લાગ્યું? કમેન્ટ કમેન્ટ કરીને બતાવજો. શેર કરો, લાઈક કરો ને કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો ને એ પછી જોવા તો શાંતિથી જોજો તમે શેર કરીને.
તો ફાઇનલી આપણું મિની હાઉસ તમે જોઈ લીધું. હવે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો દિવ્યા એમ કહે છે કે જો આ મિની હાઉસને હજાર લાઈક મળશે આ વિડીયાને, તો આપણે અહીંયા બાર કલાક રહેશું આ મિની હાઉસમાં અને બધી પ્રવૃત્તિ કરશું ને તમને બતાવશું. તો આ મિની હાઉસનો પાર્ટ ટુ બનાવશું બાર કલાક રહીને, હે ને દિવ્યા? તો વીડિયો કરો એટલે એન્ડ એન્ડિંગ કરી નાખ.
સબસ્ક્રાઇબ કરો ને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો
અને શેર કરો.
અને શેર કરો.
તો ફાઇનલી આ મિની હાઉસ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. હવે જોઈએ તમે કેટલા લાઈક કરો છો અને કેટલો શેર કરો છો. જો લાઈક આપણે હજાર આવશે તો મિની હાઉસ પાર્ટ ટુ બનાવશું અને અંદર રહેશું આપણે, દિવ્યા એમ કહે છે. તો ફાઇનલી જુઓ, આપણે આ કબાટની અંદર મિની હાઉસ બનાવ્યું હતું, એ તમને લાસ્ટમાં કહી દઉં.